નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, આજ પ્લેટફોર્મ ઉપરથી વિશ્વ રંગભૂમિ દિને રાજકોટના વરિષ્ઠ નાટ્યકારો સાથે એક ટોક રાખવામાં આવી હતી. એટલે એ વખતે વરિષ્ઠ નાટ્યકારોએ એક સૂચન કરેલું અને સજેશન કરેલું કે રાજકોટમાં સુરતની જેમ એકાંકીઓ પ્રયોગાત્મક રીતે જો થવા માંડે તો લોકો જે રાજકોટને એક એવી છાપ છે, રાજકોટના પ્રેક્ષકોની એવી છાપ છે કે એ રાજકોટનું નાટક જોવા નથી આવતા, પણ એ આખું બીડું ઝડપી લીધું યુવાન કલાકારોએ અને એમણે અનેક એવા પ્રયોગ કર્યા કે આજે રાજકોટની જે રંગભૂમિ પ્રત્યે જેમને લાગણી છે એવી પ્રજાને સારા સારા એકાંકીઓ આજે હેમુ ગઢવી હોલમાં જોવા મળી રહ્યા છે. અને આજે એ બાબતની ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે રીસેટ એન્ટરટેનમેન્ટ અને શિવમ ફાઉન્ડેશનના સૂત્રધારો તેમજ એમની સાથેના કલાકારો. તો સૌપ્રથમ ગૌતમભાઈ, આપ બધા મિત્રોનો પરિચય આપો.
નમસ્કાર, મારું નામ ગૌતમ દવે છે. શિવમ ફાઉન્ડેશન કરીને એનજીઓ ચલાવીએ છીએ. નજીકના સમયમાં એટલે કે 13 તારીખને ગુરુવારે બે એકાંકી નાટકો લઈને આવીએ છીએ અને મારી સાથે જે અલ્પેશભાઈ ટાંક છે એ આ હું પારમિતા સાનિયા નાટકમાં ભોળા કાકાનું પાત્ર ભજવે છે. ચેતસભાઈ ઓઝા છે, એ જે અમે આ બંને નાટકો કરીએ છીએ એનું માર્કેટિંગ ડિઝાઇન એ ચેતસભાઈ કરે છે. દિલીપભાઈ પાડલિયા છે જે રીસેટ એન્ટરટેનમેન્ટ ચલાવે છે અને આ બંને નાટકોના પ્રોડ્યુસર તે પોતે છે. હર્ષ કુબાવત જે અમારું નાટક છે આ હું પારમિતા સાનિયા એમાં પંડ્યાજીનો રોલ કરે છે અને બીજું નાટક છે એ છે જન્મદિવસની ભેટ.
એટલે બે નાટકો, બે એકાંકી થવાના, બરાબર ને? ચેતસભાઈ, નાટકોની જે રજૂઆત થવાની છે એના વિશે થોડી વાત કરો. આખું આયોજન કઈ રીતે થયું, કેવી રીતે વિચાર આવ્યો આખો આ રીતે કરવું જોઈએ આપણે?
રાજકોટમાં શિવમ ફાઉન્ડેશનના પ્રયત્નોથી લગભગ છેલ્લા 5 વર્ષથી એવું થાય છે કે રાજકોટના જ કલાકારોને લઈને વિવિધ નાટકોનું આયોજન અમે કરીએ છીએ અને દર વર્ષે એવું સાંભળવા મળે છે ક્યાંક ને ક્યાંક કે થોડું કોમેડી હોય તો અમને મજા આવે, થોડું સસ્પેન્સ હોય તો મજા આવે. એટલે આ વખતે વિચાર આવ્યો કે આ બંને એકાંકી નાટકો જે બહુ જ વરિષ્ઠ લેખકો દ્વારા લખાયેલા છે, દેવેન શાહ એટલે આકાશવાણી રાજકોટનું બહુ જ જાણીતું નામ અને વિરાણી હાઈસ્કૂલના જ ભૂતપૂર્વ શિક્ષક એવા શ્રી અમુલક ભટ્ટ, એ બંનેના નાટકો અમે પસંદ કર્યા. અને મજાની વાત એ છે કે આ બંને નાટકો પ્રમાણમાં ઘણા જૂના સમયે લખાયેલા છે, છતાં પણ આજે એટલા જ પ્રસ્તુત છે, એટલા જ રેલેવન્ટ છે.
હમ હમ બરાબર.
એટલે એના લીધે પ્રેક્ષકોને ક્યારેય એવું નથી લાગતું કે આ જૂનું નાટક છે કે જૂની રંગભૂમિની એક છાપ ક્યાંય પણ એમાં જોવા મળે. મજાની વાત એ છે કે આ બંને એકાંકી નાટકોની અવધિ એટલે કે ડ્યુરેશન લગભગ 50થી 55 મિનિટ છે. એટલે ટોટલ 2થી 2.5 કલાકની અંદર બે અલગ અલગ જોનરના, બે અલગ અલગ રસના પ્રદર્શન જે છે એ લોકો સુધી પહોંચશે.
વાહ ચેતસભાઈ, બહુ જ સરસ તમે વાત કરી કે રાજકોટના જ કલાકારો, રાજકોટના ખાસ કરીને દેવેનભાઈ જે અત્યારે આપણી વચ્ચે નથી, પણ એમની હાજરીમાં પણ ઘણા બધા નાટકો, એમના પોતે આકાશવાણીના જ કલાકાર હતા અને સરસ મજાના સ્ક્રિપ્ટ.
જી જી બિલકુલ.
હવે જ્યારે નાટકો ભજવવાની વાત આવે ત્યારે સૌથી મોટો પ્રશ્ન સ્ક્રિપ્ટનો હોય છે.
બિલકુલ.
તો તમે જે પ્રેક્ષકોમાંથી જે પ્રતિભાવ મળ્યા એ રીતે તમે સ્ક્રિપ્ટને પસંદ કરતા ગયા, તો અત્યાર સુધીમાં લગભગ કેટલા એવા લેખકો રાજકોટના હશે જેમને તમે પસંદ કર્યા હોય મંચ સુધી પહોંચાડવા માટે?
યસ. શરૂઆત કરીએ તો રાજકોટ માટે અથવા તો સમગ્ર ગુજરાતી સાહિત્ય માટે બહુ જાણીતું નામ કહી શકાય એવા રમેશ પારેખનું દ્વિઅંકી નાટક સૂરજને પડછાયો હોય, એ શિવમ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવેલું એ દ્વિઅંકી નાટક હતું.
હમ. હા હા. સરસ.
ત્યાર પછી અમે રાજકોટના જ આપણા કલાકાર મિત્ર એવા આસિફ અજમેરી, એમનું એક નાટક the third angle ગત વર્ષે ભજવેલું.
હમ હમ હમ. હા.
અને આવા બીજા અનેક કલાકારો, ગુજરાતના બને એટલા વધુ નવોદિત જે લેખકો છે અથવા તો જે અનુભવ સમૃદ્ધ છે કે જેના ઉંમર અને અનુભવને ખાસ નિસ્બત નથી, એ તમામ લેખકો સુધી પહોંચવા અમે પ્રયત્નશીલ છીએ.
હમ. બરાબર. વાહ
અને અમારી એવી પણ ઈચ્છા હોય છે કે વધુમાં વધુ સર્જકો જે છે એ અત્યારે આપણી સાથે જોડાય, જેથી કરીને વધુ સારા નવા લોકો સુધી આપણે પહોંચી શકીએ.
વાહ, સરસ. એક અનોખા પ્રકારનું આ આયોજન છે અને ઘણા વખત પહેલાં મેં આવો પ્રયોગ જોયેલો સુરતમાં, કે સુરતમાં જે સંસ્થાઓ છે એ સંસ્થાઓ એવી રીતે હવે અત્યારે તો લોકોએ સ્વીકારી લીધું છે કે એમના એકાંકીઓની લોકો રાહ જોતા કે હવે તમે ક્યારે નવા નાટકો લઈ આવો.
જી. બિલકુલ બિલકુલ.
એટલે એક એવું આપણે ત્યાં પણ એક વાતાવરણ ઊભું થાય એ ખૂબ જરૂરી છે અને એ માટે આપ સૌ ખૂબ જ સરસ પ્રયત્નો રાજકોટ માટે કરી રહ્યા છો. આપણી સાથે દિલીપભાઈ પણ જોડાયા છે. દિલીપભાઈ વરિષ્ઠ કલાકાર છે, ઉપરાંત સરસ મજાનું રંગભૂષા મેકઅપ કરે છે અને દૂરદર્શન સાથે પણ એમણે ઘણા વખતથી એ જોડાયેલા છે. દિલીપભાઈ ખુદ આ વડીલો યુવાન કલાકારો સાથે જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે આપને કેવું લાગે છે આ કલાકારો સાથે?
હવે રીસેટ એન્ટરટેનમેન્ટ આ એક પ્લેટફોર્મ નવું આજના યુવાનોને આપણે આપ્યું છે કે જેમાં
વાહ. હમ
સૌરાષ્ટ્રથી શરૂઆત કરી કાઠિયાવાડી કોકટેલ નામનું એક મૂવી આપણે બનાવ્યું છે, જે મહિના દોઢ મહિનાની અંદર આપણે રિલીઝ કરવા જઈ રહ્યા છીએ.
હમ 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 એમ, સરસ. વાહ.
અને એના પ્રમોશન માટે જ આપણે અહીંયા આ નાટક બે લાવ્યા છીએ, કે જેથી કરીને નાટકના માધ્યમ દ્વારા પ્રમોશન થયું હોય એવો કદાચ આ પ્રથમ પ્રયોગ હશે ચેતસભાઈ, હું એમ માનું છું.
હમ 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 વાહ વાહ, સરસ.
ઠીક છે, તો એના માટે રીસેટ એન્ટરટેનમેન્ટ આ બધી મહેનત કરી રહ્યું છે કે રાજકોટનું પ્લેટફોર્મ આગળ વધે. આપણે ગુજરાતી પિક્ચર બનાવ્યું છે કાઠિયાવાડી કોકટેલ, એમાં પણ મોટાભાગના લીડ આર્ટિસ્ટ એ રાજકોટના જ આપણે સિલેક્ટ કર્યા છે અને એ માટે એક પ્લેટફોર્મ આપી અને યુવાનો આ રંગભૂમિને અને આ ફિલ્મ જગતને કંઈક નવું આપે એ અપેક્ષાએ અમે આ નવું પ્લેટફોર્મ લઈને આવી રહ્યા છીએ.
હમ હમ વાહ, સરસ. વાહ વાહ દિલીપભાઈ, આપે એક આ નવો પ્રયોગ કર્યો કે નાટકના માધ્યમથી, એટલે રંગમંચના માધ્યમથી ફિલ્મને પ્રમોટ કરવામાં આવતી હોય એવું કદાચ બહુ ભાગ્યે જ કદાચ બન્યું હોય, અને રાજકોટમાં તો હું માનું છું કદાચ
પહેલી વાર.
આ પ્રથમ પ્રયોગ છે, આ પ્રથમ પ્રયોગ.
પહેલી જ વાર. સરસ. એટલે આટલું સરસ આયોજન અને ખાસ કરીને આપણી સાથે બીજા બે કલાકારો પણ અલ્પેશભાઈ અને હર્ષભાઈ પણ જોડાયેલા છે. અલ્પેશભાઈ, આપ શું કહેશો?
નાટકની દુનિયામાં હજી લોકોને ફિલ્મો જેટલો ક્રેઝ નથી, અથવા છે તો એવી એક છાપ ઊભી છે કે ભાઈ બોમ્બેના નાટકો જ સારા હોય.
હમ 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 હમ
એટલે આપણે એક એવો ઊભો કર્યો છે ભાવ કે ભાઈ સાવ નજીવા દરમાં, એક નાસ્તા પાણી કરતા હોય એટલા નજીવા દરમાં આપણે બે નાટકો બતાવીએ છીએ, તો લોકો નાટક તરફ પ્રેરાય, આકર્ષાય અને રાજકોટની રંગભૂમિ જીવતી રહે એવો પ્રયોગ આપણે એક ચાલુ કર્યો છે.
હમ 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 સરસ. અલ્પેશભાઈ, આપે બહુ સરસ વાત કરી કે રાજકોટના પ્રેક્ષકોને આજે કોઈ બહાર નીકળે છે, ફરવા જાય છે, અને તાજેતરની જ વાત કરીએ આપણે કે બહુ કિંમતી ટિકિટ આપી ને ગેમ ઝોનમાં ગયા ને પછી એમને શું મળ્યું એ આપણે સૌ જાણીએ.
હા, 100%. હા હા હા.
એની બદલે રંગમંચમાં જ્યારે કલાકારો આટલી બધી મહેનત કરતા હોય, આટલો બધો પુરુષાર્થ કરતા હોય, ત્યારે માત્ર એક પોપકોર્ન જેટલા ભાવ તમે જો આપી અને સરસ મજાનું એક મનોરંજન માણી શકો, અને એ પણ પારિવારિક મનોરંજન, નિર્દોષ મનોરંજન,
હમ. હા, નિર્દોષ મનોરંજન, કોઈ પણ ઉંમરની વ્યક્તિ આમાં જોડાઈ શકે છે.
હા, જોડાઈ શકે. એટલે એક સરસ મજાનો આપની આ સંસ્થા દ્વારા ખૂબ જ સરસ પ્રયોગ થવા જઈ રહ્યો છે. હર્ષભાઈ, આપ શું કહેશો?
હું તો એ જ કહેવા માંગીશ કે રાજકોટની રંગભૂમિ છે તેના દ્વારા સરસ બે નાટકોનું આયોજન થયું છે. ખૂબ જ નવો પ્રયોગ છે અને અમારું તો મૂળ ઉદ્દેશ્ય એ જ છે કે રાજકોટના લોકોનું અમે બને એટલું અમે સારું એવું મનોરંજન કરીએ. બે નાટકો લઈને આવી રહ્યા છીએ. એક હું પારમિતા સાનિયા, જે ખૂબ જ સસ્પેન્સ થ્રિલર નાટક છે, અને બીજું છે જન્મદિવસની ભેટ, જે ખૂબ જ હાસ્યને લગતું નાટક છે. પહેલા તો અમે ડરાવશું ને બીજા નાટકમાં તમે હસાવશું.
વાહ.
રાજકોટની જે રંગભૂમિ પ્રિય જે જનતા છે જરૂર જોવા આવે તેવી અમને અપેક્ષા છે.
વાહ, સરસ. આપ બધા મિત્રો ખૂબ સારી મહેનત કરી રહ્યા છો અને આવી સરસ સ્ક્રિપ્ટ લઈ અને રાજકોટની રંગભૂમિ ઉપર આવી રહ્યા છો અને ઘણા વખતથી આ રીતે પ્રયોગો પણ કરતા રહ્યો છો. અચ્છા, આપ મિત્રો મને એ જણાવો કે રાજકોટના પ્રેક્ષકોના શું પ્રતિભાવ રહે છે?
લગભગ ચેતસભાઈ વાત કરીએ કેટલા 5-6 વર્ષથી કન્ટિન્યુઅસ વર્ષે 2 થી 3 નાટકો આપીએ છીએ, એકાંકી હોય કે દ્વિઅંકી હોય.
હા.
તો જ્યારે આવા પ્રયોગો કરીએ છીએ તો ત્યારે લોકોમાં એ ભાવ હવે કેળવાતો રહે છે. જેમ અલ્પેશભાઈ પણ વાત કરી કે આ લોકોને ટેવ પાડવી જોઈએ અને અમે ધીમે ધીમે પડતી જઈએ છીએ.
હમ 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 હમ.
પણ જ્યારે આવા નવા નાટકો લઈ આવીએ છીએ ત્યારે એ લોકોને જે જીજીવિષા હોય છે નાટક પ્રત્યેની એ ઓવર વધતી જાય છે, કે જેથી કરીને એ લોકોને નવા નાટકો કે જે મુંબઈથી જે કોઈ આવે છે એ માત્ર ને માત્ર કોમેડી બેઝ હોય છે, તો એ મનોરંજન માટે હોય છે.
વાહ. હમ હમ હમ
પણ આપણે એવો કંઈક પ્રયત્ન કરીએ છીએ કે રાજકોટની જનતાને આપણા દ્વારા, આપણા પ્લેટફોર્મ દ્વારા કંઈક અલગ વિષયોના, અલગ રંગોના નાટકો આપી કે જેથી કરીને આપણી સાથે જોડાય.
હમ. વાહ, સરસ.
અને ખાસ એક એ પણ અમારું માનવું છે કે રાજકોટના કલાકારો, રાજકોટના નિર્માતાઓ રાજકોટમાં તો શો કરી જ શકે છે, પણ ત્યારબાદ જો પ્રેક્ષકો એને દેશ વિદેશમાં, રાજ્યમાં, અન્ય શહેરો સુધી જો પહોંચાડે તો એક નાટકનું સર્જન થાય પછી એના વધુમાં વધુ શો થાય એ અપેક્ષિત હોય છે.
જી. હમ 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 હમ. શો થાય. વાહ.
તો જે પણ મિત્રો અમારા નાટકો જોવા આવે છે કે આ વિડીયો થકી જે પણ મિત્રો અમને જોઈ રહ્યા છે, એમને હું ચોક્કસથી વિનંતી કરીશ કે આપ કોઈ પણ શહેરમાં હો અને આપ જો અમારા મનોરંજનની અપેક્ષા રાખતા હો તો ચોક્કસથી આપ સંપર્ક કરી શકો છો.
ચેતસભાઈ, બહુ જ સરસ વાત કરી આપે કે માત્ર રાજકોટ પૂરતું સીમિત નથી આ ક્ષેત્ર, અને આ ક્ષેત્ર તો આપ સૌ જાણો જ છો કે ગ્લોબલ લેવલ ઉપર અત્યારે આપણે ખાસ કરીને વધુ આપણે એટલા માટે મહેનત કરવી જોઈએ આપણે સૌએ, કારણ કે નાટકો થકી આપણી ગુજરાતી ભાષા પણ એક સમૃદ્ધ બને છે અને ખાસ કરી નવી પેઢી જે ગુજરાતી ભાષાથી થોડી કમનસીબે અલિપ્ત થઈ રહી છે, તો એવી પેઢીને પણ ગુજરાતી ભાષાની નજીક આપણે લઈ આવવાનો પણ આ રીતે નાટક દ્વારા પ્રયત્ન થતો હોય છે.
બિલકુલ. યસ. સાચી. બિલકુલ બિલકુલ બિલકુલ.
અને ખાસ કરીને આપે હમણાં મુંબઈની વાત કરી તો મુંબઈમાં પરિસ્થિતિ અત્યારે એવી છે કે મુંબઈની જે નવી પેઢી છે એ આપણી ખાસ કરીને ગુજરાતી, એ ગુજરાતી પેઢી છે એ ગુજરાતી ભાષામાં ખૂબ જ એમની સ્થિતિ બહુ સારી ન કહી શકાય એવી થઈ છે.
બિલકુલ.
અને એને કારણે આજે નાટકો ત્યાં તો હજી એટલા જ ભજવાય છે, પણ નાટકો થકી થોડો ઘણો ગુજરાતી ભાષા આપણી જીવંત રહી છે એ પણ હકીકત છે.
યસ, ચોક્કસ, સાચી વાત છે.
એટલે આ એક રંગમંચ છે એ એવું ન થવું જોઈએ કે જે રીતે સર્કસો બંધ થઈ ગયા, સર્કસોનું જે સ્થિતિ થઈ એવી સ્થિતિ રંગમંચની ન થાય એના માટે આપ સૌ ખૂબ જ મહેનત કરો છો.
અને એના માટે જ અમે લોકોએ નક્કી એ કર્યું કે રંગભૂમિના કલાકારોને લઈ,
જી જી.
બિલકુલ.
રાજકોટના રંગભૂમિના કલાકારોને લઈ અને એને ફિલ્મનું પ્લેટફોર્મ આપવું, જેથી કરી એને પણ અપ થવાની કોઈ તક મળે.
પણ મળે, યસ, આવકનું એક સાધન પણ મળે, એટલે કેરિયર ટૂંકમાં એની બની શકે.
હા, એટલે જ આપણે બનાવ્યું કાઠિયાવાડી કોકટેલ.
વાહ, સરસ. એટલે એક આ પ્લેટફોર્મ ઉપરથી આ બધા વતી હું એટલું પણ કહીશ કે જે રીતે સ્પોર્ટ્સમાં જે સ્પેસ, જે કવરેજ મીડિયા દ્વારા અપાય છે, એટલું કમનસીબે રંગભૂમિ માટે નથી અપાતું. પણ અમે karuna talks એવો પ્રયત્ન કરીએ છીએ કે આ જે કલાકારો છે એમની મહેનત, એમનો પુરુષાર્થ છે એ રંગભૂમિને વધુ ઉજ્જવળ બનાવે અને ખાસ કરીને લોકો વધુમાં વધુ લોકો સુધી પહોંચે એવો અમારો આ પ્રયત્ન છે. આપ સૌ અહીંયા આવ્યા અને સરસ મજાની વાતો કરી. ફરી ક્યારેક પાછું આવું આયોજન કરો ત્યારે ચોક્કસ આ પ્લેટફોર્મ ઉપરથી આપને આમંત્રણ છે.
જરૂર.
તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આભાર.